जय हिंद दोस्तों, जैसा कि आप देख रहे हैं रिक्वायरमेंट के रिगार्डिंग हमारा ये वीडियो है कि जो हमारी गुजरात की रिक्वायरमेंट है, इसलिए वीडियो हमारा गुजराती लैंग्वेज में रहेगा। बाकी जो ऑल इंडिया की रिक्वायरमेंट होती है उसके वीडियोस हम ओनली हिंदी लैंग्वेज में रखते हैं, ठीक है। बाकी गुजरात की सब भर्ती के गुजराती लैंग्वेज में आएंगे, प्लस साथ में हम जो भर्ती के क्लासेस लेते हैं सब रीजनिंग मैथ्स वगैरह के जब लेक्चर लेते हैं वो सब भी गुजराती लैंग्वेज में रहेंगे और सब आपको नोटिफिकेशन इस चैनल थ्रू मिल जाएगा, कोई भी भर्ती बाहर पड़ती है तो उन सब का। તો આપણે જોઈ રહ્યા છીએ અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન એટલે અમદાવાદ મહાનગરપાલિકામાં ભરતી આવી છે. ખૂબ જ સારી મોટી ભરતી પડેલી છે. તો એના વિશે આપણે જોશું કે શેના વિશેની ભરતી છે, શું છે, ઠીક છે. અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન, ઠીક છે, અમદાવાદ મહાનગરપાલિકાની ભરતી છે. તો જેમાં આપણે જોઈ શકીએ છીએ કે ફોર્મની લાસ્ટ ડેટ, ફોર્મ ભરવા માટેની લાસ્ટ ડેટ કઈ છે આમાં 15/4, ઠીક છે, 15 એપ્રિલ લાસ્ટ ડેટ છે, એટલે 15 એપ્રિલ સુધીમાં ફોર્મ ભરી દેવું જોઈએ બધાએ. અત્યારે ફોર્મ હાલમાંના ચાલુ છે. લાસ્ટ ડેટ 15 એપ્રિલ 2024 છે, એટલે કે ચોથા મહિનાની 15 તારીખ, ઠીક છે. પહેલાં તો આપણે જગ્યા વિશે જોશું. તો આ તમે જેમ જોઈ રહ્યા છો એમ સહાયક જુનિયર ક્લાર્ક, જુનિયર ક્લાર્કની ભરતી છે. કુલ જગ્યા, તો જગ્યા તમે જોઈ શકો છો આમાં કેટલી છે જુનિયર ક્લાર્કની. આ માહિતી આપણે બધી જોઈ શકીએ છીએ. કુલ 612 જગ્યા, જેમાં બિન અનામત 268 છે, 61 આર્થિક નબળા વર્ગ માટે અને 137 છે એસઈબીસી એટલે કે ઓબીસી માટે, 61 ઈડબ્લ્યુએસ માટે છે, 67 એસસી માટે છે અને 129 એસટી માટે અનામત જગ્યા છે. બાકી કુલ જગ્યા તો છે જ તે 612, એમાં 268 બિન અનામત છે, બીજી અનામત કરેલી જગ્યા છે. હવે એ સિવાય નેક્સ્ટ આપણે જોશું જો દિવ્યાંગ અનામત ઉમેદવારની, ઠીક છે, જે લોકો દિવ્યાંગ હોય, ડિસેબિલિટીવાળા, એમના માટે પણ 36 જગ્યા અનામત રાખવામાં આવેલી છે. બાકી કુલ 612 છે જગ્યા. નેક્સ્ટ આપણે જોશું ક્વોલિફિકેશન, લાયકાત શું જોઈએ. કોઈ પણ માન્ય વિદ્યાશાખાના સેકન્ડ ક્લાસ ગ્રેજ્યુએટ પાસ, ઠીક છે, પાસ કે સેકન્ડ ક્લાસ જોડે તમે ગ્રેજ્યુએશન કમ્પ્લીટ કરેલું હોવું જોઈએ. જો તમારા 60 ઉપર ટકા હોય ને તો મોસ્ટ ઓફ ફર્સ્ટ ક્લાસ આવે છે આપણે, અને એ સિવાય સેકન્ડ ક્લાસ 60થી નીચે એટલે કે 40થી 50માં કેમ કંઈક સેકન્ડ ક્લાસ લાગુ પડે છે. મોસ્ટ ઓફ ફર્સ્ટ સેકન્ડ ક્લાસમાં બધા આવી જ જતા હોય છે. અને એ સિવાય સીસીસી એટલે કે ટ્રિપલ સીનો કોર્સ, ઠીક છે, અત્યારે તમે ના કરેલો હોય તો પણ ફોર્મ ભરી શકો છો. જો ગ્રેજ્યુએશન છે તો ફોર્મ ભરી શકો છો. ટ્રિપલ સીનો કોર્સ સિલેક્શન થઈ જાય પછી કરાવી શકો છો અને સર્ટિફિકેટ પણ એનું ડાયરેક્ટ બહારથી બનાવડાવીને મેળવી શકો છો તમે. એ સિવાય છે પગાર ધોરણ, તો પગાર 26,000 ફિક્સ, 3 વર્ષ સુધી 26,000 મળશે, એના પછી પગારમાં વધારો થાય, ઠીક છે. આમાં જેમ આપણે ગવર્મેન્ટ બીજી બધી એક્ઝામ, બીજી એક્ઝામ કરતાં સારું છે. બીજી એક્ઝામોમાં 19,900 હોય અને 5 વર્ષ સુધી ફિક્સ હોય છે. કેટલા? 5 વર્ષ સુધી. તલાટીમાં ને એ બધામાં એ તે 19,900 ને 5 વર્ષ સુધી ફિક્સ હોય છે. આમાં ખાલી 26,000 પગાર છે અને એ પણ 3 વર્ષ સુધી ફિક્સ છે, એના પછી વધી જશે પગાર.
એ સિવાય વય મર્યાદા 33થી વધુ નહીં, મતલબ મિનિમમ આપણે 18 જોઈએ, 18થી 33 વર્ષ. હવે નીચે છે ટ્રિપલ સીના કોર્સ વિશે આપેલું છે. તો તમે માન્ય કોઈ પણ સંસ્થા કે ભલે પ્રાઇવેટમાં કરેલું હોય, એના સર્ટિફિકેટ હોય એટલે બસ એ ઘણું કહેવાય. સર્ટિફિકેટ હોવું જોઈએ ટ્રિપલ સીનું, બાકી બીજું કાંઈ નહીં. જ્યાંથી તમે ટ્રિપલ સીનો કોર્સ કર્યો હોય ત્યાંનું. નેક્સ્ટ આમાં જોઈશું ઓનલાઈન અરજી કરવાનું. તો જો આમાં બધું લખેલું છે. જો ફી માટેની લાસ્ટ ડેટ, પહેલી જે આપણે ડેટ હતી ફોર્મની લાસ્ટ ડેટ, તો ફોર્મની લાસ્ટ ડેટ જે જોઈએ આપણે કેટલી હતી? 15/4 હતી. પછી એ સિવાય નેક્સ્ટ આમાં બીજું બધું આ બધી સૂચનાઓ છે. સૂચનાઓ જો કે આપણે કંઈ કામની નથી, આ કંઈ કામ નથી લાગતી અત્યારે આપણા માટે. આ ડેટ ઇમ્પોર્ટન્ટ ડેટ જે આપણે સ્ટાર્ટિંગ ડેટ છે 1/4/22, 1/4/2022. જો આ 1/4/2022થી 15/4/2024 શેના માટેનું છે? તો જે લોકો ઓબીસી એ બધાથી બિલોંગ કરતા હોય, જે લોકોને જાતિના પ્રમાણપત્રની જરૂરત પડતી હોય, ઠીક છે, તો એના માટે શું હોય છે તમને ખબર જ છે કે 3 વર્ષ સુધી વેલિડ હોવું જોઈએ, ઠીક છે, કે આપણું જે જાતિનું પ્રમાણપત્ર જો જરૂરત પડતી હોય તો 3 વર્ષ સુધી એ વેલિડ હોય. ખબર છે ને બધાને કે જે આપણી ઇસ્યુની ડેટ હોય ને ત્યાંથી 3 વર્ષ સુધી વેલિડ હોય. વેલિડ ના હોય તો ન્યૂ કઢાવી લેવાનું, એ કહે છે. આ બીજું કંઈ નથી નવું આમાં. It's by next આપણે આગળ જો ભાઈ કોઈ હોય ઇમ્પોર્ટન્ટ જોઈએ, ઓનલાઈન અરજી ફી તથા રસીદ અંગેની સૂચનાઓ, ઠીક છે. હવે ઓનલાઈન અરજી ફી, તો અરજી ફી કેટલી ભરવાની થાય, કઈ રીતે ભરવાની આવે એએમસીમાં, ઠીક છે, અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનમાં. તો આપણે અરજી ફી વિશે જોશું. તો અરજી ફી તમે જોઈ શકો છો આમાં બિન અનામત એટલે કે જનરલવાળા માટે 500 રૂપિયા છે. અને એ સિવાય જે લોકો એસસી, એસટી, ઓબીસી, ઈડબ્લ્યુએસ, ઠીક છે, ચારેય એસસી, એસટી, ઓબીસી, ઈડબ્લ્યુએસ, એ લોકો માટે જે ફી છે એ અડધી છે, 250 રૂપિયા છે. અને એ સિવાય જે જનરલવાળા છે એમના માટે 500 રૂપિયા ફી છે, ઠીક છે. જે ફી ફોર્મ જોડે જોડે સાથે ઓનલાઈન ફી ભરી શકાય છે, કંઈ ઓફલાઈનની કે પોસ્ટની કે એની જરૂરત નથી પડતી અત્યારે, મોસ્ટ ઓફ એક્ઝામમાં ભરાઈ જાય છે. અને એ સિવાય જો ભરતીની પ્રક્રિયા, તો એમાં લેખિત પરીક્ષા થશે અને પછી ઇન્ટરવ્યૂ થશે, ઠીક છે. એટલે ફોર્મ ભરવું હોય ભરી દેવાનું, ભલે સર્ટિફિકેટને ના હોય ટ્રિપલ સીનું કે એનું ચાલે, કેમ કે પહેલાં એક્ઝામ આવશે, તમે એક્ઝામ ક્લિયર કરો પછી તમારે ડોક્યુમેન્ટ્સની જરૂર પડે. એ સિવાય નેક્સ્ટ હવે યુઝર મેન્યુઅલ ફોર રિક્વાયરમેન્ટ. તો આ જો છે ને ફોર્મ ભરવાની પ્રોસેસ છે, જે આપણે પ્રોસેસનું તો આપણે જોવાની કાંઈ જરૂર નથી, કેમ કે પ્રોસેસમાં શું કે તમે આપણે ફોર્મ બહારથી જ મોસ્ટ ઓફ ભરાવતા હોય, કેમ કે જ્યારે જો ભરતા એકદમ પરફેક્ટ ફાવતું હોય તો પછી આપણે ગોતીને યુટ્યુબ ઉપર સર્ચ કરીને ભરી લેવાય કે how to fill form.
AMCનું, ઠીક છે. જે ફાવતું હોય તો ભરી જાય, કેમ કે આમાં શું કે કોઈ પણ ફોર્મમાં આપણે નાની એવી મિસ્ટેક કરતા હોય તો એના લીધે શું આપણે બધે પાસ કરી દઈએ ને ડાયરેક્ટ ડોક્યુમેન્ટ વેરિફિકેશન જ્યારે આવે ત્યારે આપણે નીકળવું પડતું હોય છે. એટલે ખાસ એ બાબતે જોઈ લઉં. બાકી આપણે બધી ફોર્મની એની માહિતી આપણી ચેનલ પરથી મળી જ રહેશે. આપણો કોન્ટેક્ટ નંબર થંબનેલમાં આપેલો જ હશે અને એ આપણે ભરતીના ગ્રુપની લિંક ને બધું ડિસ્ક્રિપ્શનમાં તમને બધું મળી જશે. ભરતીના ગ્રુપની લિંક એ મળી જશે, ગ્રુપમાંથી આપણો મોબાઈલ નંબર એ મળી જશે. એટલે તમે જો કોઈ પણ કન્ફ્યુઝન કે હોય તમે કોલ કરીને કે મેસેજ કરીને પૂછી શકો છો, ઠીક છે. મોસ્ટ ઓફ ખાસ કરીને મેસેજ જ કરો ને વીડિયો પૂરો જોવો અને પછી મેસેજ કરો, ઠીક છે. ખાસ બાકી કોઈ પણ માહિતી માટે તમે કોલ મેસેજ કરી શકો છો, બને ત્યાં સુધી મેસેજ કરો. બાકી એ સિવાય તમને બધા ડેટા આમાંથી મળી જશે, જે કોઈ નવી ભરતી આવશે એના બધા વિશેનું. અને એ સિવાય પ્લસ તમને ઘરે બેઠા ફોર્મ ભરવાની ફેસિલિટી પણ અમારી દ્વારા ઓછામાં ઓછી ફીએ તમને પ્રોવાઈડ કરવામાં આવે છે, ઠીક છે. ઘરે બેઠા ફોર્મ ભરાવવું હોય તો પણ અમારો કોન્ટેક્ટ તમે વોટ્સએપ થ્રુ કરી શકો છો. બાકી આવી જ અપડેટને વીડિયો માટે જોડાઈ રહ્યો અમારી સાથે Government Job જોડે. અને વીડિયો ગમે તો લાઇક કરો, શેર કરો, ચેનલ સબસ્ક્રાઈબ કરો. જય હિન્દ, જય ભારત.